જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે જો તમે ચૈતર મહિનામાં મીઠાના ડબ્બામાં એક ખાસ વસ્તુ ચૂપચાપ મૂકી દો તો આખું વર્ષ તમારા ઘરમાં ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર રહી શકે છે. શું છે તે ચમત્કારી વસ્તુ અને કેમ છે એટલે અસરકાર? ચાલો આજે જાણીએ આ રહસ્ય. મીઠાના ડબ્બામાં મૂકી દેજો આ એક વસ્તુ, એટલા રૂપિયા આવશે કે જેને ગણવા માટે નોકરો રાખવા પડશે. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, તમારા ઘરમાં રહેલા મીઠાના ડબ્બામાં શાંતિથી મૂકી દેજો આ ગુપ્ત વસ્તુ. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં થશે ધનનો વરસાદ અને બની જશો ધનવાન. ભક્તો, સૌથી પહેલા તો કોમેન્ટ બોક્સમાં અમને જણાવો કે શું તમે તમારા માટે ઘરમાં એક મીઠાના ડબ્બો અલગ રાખ્યો છે કે નહીં? કારણ કે જો તમારી પાસે અલગથી મીઠાનો ડબ્બો નથી તો આજે એક વ્યવસ્થિત ડબ્બો બનાવીને તેમાં મીઠું ભરી દો. કારણ કે જે ઉપાય વિશે આજે તમે જાણવા જઈ રહ્યા છો તે ઉપાયમાં તમારે મીઠાના ડબ્બાનું એક ગુપ્ત વસ્તુ છુપાવવાની છે, જેના વિશે તંત્રશાસ્ત્રોમાં લખ્યું છે. જી હા મિત્રો, એ વસ્તુ ચૈતર મહિનામાં મીઠાના ડબ્બામાં મૂકવાથી સાથે જ માત્ર તમારી નહીં પણ તમારી સાત પેઢીઓનું જન્મ જન્મની ગરીબી, મુશ્કેલીના કષ્ટ અને સમસ્યાઓનો નાશ થઈ જશે. સાથે જ ભક્તો, તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન દોલત અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. અહીંયા એક વાતનું ધ્યાન રાખજો પ્રિય ભક્તો, વ્યક્તિના ઘરમાં જે મીઠાનો ડબ્બો હોય છે તેને સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે હોય છે. જ્યોતિષ શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય તો તે ઘરની આર્થિક સ્થિતિ પર ખૂબ જ મોટી અસર પડે છે અને એ ઘરનો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. જી હા ભક્તો, મીઠા સાથે કરેલી બેદરકારી તમને ગરીબી જેવી હાલતમાં લઈ જઈ શકે છે. જો તમે મીઠા વિશે સાવધાની ન રાખો તો તમારા જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ ભોગવવી પડે છે. પરંતુ બીજી તરફ જો તમે ચૈતર મહિનામાં મીઠાવાળો ઉપાય કરશો તો પ્રિય ભક્તો, તમારી તિજોરી ધનથી ભરાઈ જ જશે અને તમારા પર ધનનો વરસાદ પણ થશે. અહીં સુધી છે કે તમારી આવનારી સાત પેઢીઓ પણ ધન પર રાજ કરશે. ભક્તો, શું તમે કરોડપતિ બનવા માંગો છો? શું તમે ઈચ્છો છો કે તમારા જીવનથી દરેક પ્રકારની ગરીબી, મુશ્કેલી, કષ્ટનો, સમસ્યાઓનો દુઃખ અને દરિદ્રતા દૂર થઈ જાય, સાથે જ તમને સાક્ષાત માતા લક્ષ્મી પાસેથી એવા વરદાન અને આશીર્વાદ મળે કે જેના પછી તમારા ઘરમાં ધનનો વરસાદ થાય અને તમારી આવતી સાત પેઢીઓ પણ સુખી થાય?
તો આજનો આ વીડિયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. મિત્રો, મીઠું એક બહુ સામાન્ય વસ્તુ છે અને તે પણ આપણા બધાના ઘરમાં હોય જ છે, પણ મીઠાનો ઉપાય કેવી રીતે કરવો તે દરેક વ્યક્તિને ખબર હોતી જ નથી. તો ભક્તો, આજે આ વિડીયોમાં અમે તમને તંત્રશાસ્ત્રો મુજબ મીઠાનો ઉપયોગ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાય ચૈત્ર મહિનામાં જો સાચી રીતે અને સાચું મુહૂર્ત પર કરવામાં આવે તો માતા લક્ષ્મીના એવા આશીર્વાદ અને વરદાન મળશે કે જેના પછી તમને સફળ થવામાં કોઈ રોકી પણ નહીં શકે. પ્રિય ભક્તો, ખૂબ ધ્યાનથી સાંભળજો. જો તમારે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો તંત્રશાસ્ત્રો અનુસાર મીઠાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ, જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. હા મિત્રો, આ ઉપાય તમે સાચા મુહૂર્ત પર કરી લેશો તો માત્ર તમારો જ નહીં પણ તમારા સમગ્ર પરિવારના જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. સાથે જ ભક્તો, માત્ર તમને જ નહીં પણ તમારા આખા પરિવારને લક્ષ્મી માતાનું વરદાન અને આશીર્વાદ મળશે, જેના પછી તમારા લોકોના જીવનમાં ખૂબ આગળ વધશો, સફળ થશો. એટલે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બની રહે, તો માતા લક્ષ્મીના આશીર્વાદ તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો. તો પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કરી તો લાઈક કરી દેજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોને શરૂઆત કરીએ. જુઓ ભક્તો, તંત્રશાસ્ત્રો ચોપન નંબરના અધ્યાયમાં સ્પષ્ટ લખેલું છે કે જેમ મનુષ્યના જીવનમાં તેના ખોરાકનો સ્વાદ મીઠા વગર અધૂરો હોય છે, તે મનુષ્યના જીવનમાં પણ મીઠા વગર તેનું આખું જીવન અધૂરું માનવામાં આવે છે. કારણ કે મીઠું માત્ર ઘરના વાસ્તુદોષ સાથે સંબંધિત નથી, પણ મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ દર્શાવે છે. પ્રિય ભક્તો, વેદ પુરાણમાં પણ સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ મીઠાના ડબ્બા ખાલી રહે તો તે એ ઘરમાં ક્યારેય બરકત રહેતી નથી અને એ ઘર ક્યારેય ઉન્નતિ કરતું પણ નથી. જે ઘરમાં મીઠાનો યોગ્ય રીતે ઉપાય કરવામાં આવે છે એ ઘરની બરકત થાય છે અને ઉન્નતિ પણ થાય છે, સાથે એ ઘરમાં સદાય સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. ભક્તો, આજે અમે તમને મીઠાને લઈને કેટલીક નાની બાબતો વિશે માહિતી આપવાના છીએ, જેના પર તમારે ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ, જેથી રોજિંદા જિંદગીમાં આવતી તકલીફો તમને સદાય મુક્ત રહો. બીજી તરફ અમે તમને મીઠાના એવા ઉપાયો વિશે જણાવીશું કે જેને તમે પ્રાચીન ગ્રંથો અનુસાર સારા માર્ગ પર અને સાચી રીતે કરી લેશો તો માત્ર તમારો નહીં પણ તમારા આખા પરિવારના જીવનમાં એક ચમત્કાર અને સકારાત્મક ફેરફાર આવશે. તેથી પ્રિય ભક્તો, આ વીડિયો અંત સુધી જોજો.
મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે તો સભ્યોના મનમાં ઘણી ચિંતાઓ હોય છે. તમને ક્યારેય ચીડિયાપણું કે બેચેની લાગે છે અથવા તમારું મન કોઈ કામમાં વ્યસ્ત નથી, તો એવું લાગે છે કે તમે કોઈ રોગ વિના બીમાર છો, તો તમારે માટે તમારે ચૈત્રી મહિનાના મીઠામાં એક સરળ ઉપાય કરવો પડશે. બંને હાથમાં આખું મીઠું ભરવાનું અને થોડા સમય ત્યાં રાખવું, પછી આંખો બંધ કરીને આ મીઠું વોશ બેસનમાં નાખી પાણીથી ધોઈ લો. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે કે મીઠું કોઈના પગમાં ન આવે. આ ઉપાય કર્યા પછી તમારું મન શાંત થઈ જશે અને તમારા જીવનમાં ખુશીઓનો આનંદ આપોઆપ આવવા લાગશે. મિત્રો, ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં ચારથી પાંચ લવિંગ નાખી દો. આથી ઘરમાં ધનનો પ્રવાહ શરૂ થશે અને બરકત રહેશે. આ ઉપાયથી ક્યારેય ધનની કમી નહીં થાય. હવે તમને તે ઉપાય જણાવી દઈએ જેને મીઠાના ડબ્બામાં રાખવામાં આવે છે તો માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન આવવા લાગે છે. મીઠું રાહુ કેતુ સાથે પણ જોડાયેલું માનવામાં આવે છે, એટલે જો તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો તેને કાચના વાસણમાં જ ભરો, કારણ કે કાચના વાસણોમાં મીઠું ભરવાથી તમારા બધા ગ્રહો શાંત થાય છે. તેમાં ચારથી પાંચ આખા લવિંગ મીઠાના ડબ્બામાં રાખી દો તો તમારા ઘરમાં સમૃદ્ધિ તો આવશે જ અને ક્યારે પૈસાની કમી નહીં થાય. તમારા પરિવાર પર શનિ, રાહુ અને કેતુ જેવા ગ્રહોની નજર પણ અસર નહીં કરી શકે. અને જો શનિની સાડા સાત ચાલી રહી હોય તો કે બીજો કોઈ પણ દોષ તો તેની અસર પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, હા, આ એક એવો ઉપાય છે કે જો તમે કોઈ પણ પંડિતને પૂછશો ને તો તે ચોક્કસ કહેશે. મીઠું તો દરેકના ઘરમાં હોય છે અને મીઠાના સંબંધ આપણા ઘરને સુખ સમૃદ્ધિ સાથે છે. તેથી જો અમે ભોજન બનાવતી વખતે મીઠાનો ઉપાય પણ કરીએ તો તે લાભદાયક બને છે. અને જો તમે આ ઉપાય ચૈત્ર મહિનામાં કરશો તો તમારું દુર્ભાગ્ય, તમારી દુર્દશા પણ દૂર થઈ જશે, તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય અને તમારા પર માતા લક્ષ્મી પ્રસન્ન કરવા હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો. પહેલો ઉપાય, આ ઉપાય દરિદ્રતાથી મુક્તિ મેળવવા મહા ઉપાય છે. જો તમારા ઘરમાં દરિદ્રતા એ પગ પાથરી દીધો છે, તમારા ઘરના બધા જ સભ્યો વચ્ચે બનતું નથી, બધા જ સભ્યો જે પણ કાર્ય કરે છે તેમાં પણ તેમને મુશ્કેલીઓ આવે છે, બધાએ આવે છે, ઘરની બરકત અને ઉન્નતિ સંપૂર્ણ રીતે અટકી ગઈ છે, તો આ ઉપાય કરો. અમે તમને કહી રહ્યા છીએ કે આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે, બરકત પણ થશે અને ઘરની ઉન્નતિ થશે. જી હા મિત્રો, તમારા ઘરમાં દરેક સભ્યો તેમને જીવનમાં ખૂબ જ સફળ થશે અને ખૂબ જ આગળ વધશે. જો ગુરુવાર છોડીને તમે કોઈ પણ દિવસે ઘરમાં પોતા મારો છો તો પોતા પહેલા પાણીમાં માત્ર એક ચપટી મીઠું નાખી દેજો. ભક્તો, ગુરુવારના દિવસે ક્યારેય ઘરમાં પોતા નથી મારવાના. જો તમે ગુરુવારે ઘરમાં પોતા લગાવશો તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે. ગુરુવાર સિવાય જ્યારે પણ તમે પોતા મારો છો ત્યારે એ પાણીમાં થોડું મીઠું નાખી દેજો અને એ પાણીથી ઘરના આખા વિસ્તારમાં પોતા લગાવો. પ્રિય ભક્તો, જો તમે આવું કરશો તો ઘરમાં જે પણ નકારાત્મક શક્તિઓ હશે તેમનો નાશ થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાસ થશે અને જ્યાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે ત્યાં માતા લક્ષ્મી અવશ્ય વસે છે. એ ઘરમાં બરકત અને ઉન્નતિ થાય છે. ભક્તો, હવે માનો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે. તમે મહેનત કરો છો, પરિશ્રમ કરો છો, પરંતુ તમારું પરિણામ મળતું જ નથી. તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં નકારાત્મક ખર્ચ વધતો જાય છે, તો આ મહા ઉપાય કરો. આ ઉપાય જો તમે સાચા મુહૂર્ત પર અને સાચી રીતે કરી લેશો તો તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થશે. પ્રિય ભક્તો, પૈસા આવવાના બધા જ રસ્તાઓ ખુલી જશે. તમારા જીવનમાં જે ફાલતુ ખર્ચા થઈ રહ્યા છે તે પણ સંપૂર્ણ બંધ થઈ જશે. તમે શું કરવાના છો કે ગુરુવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. ગુરુવારના દિવસે સૂતા પહેલા તમારે એક કાર્ય કરવાનું છે. એક સાદો કાચનો ગ્લાસ લો, તેમાં ગંગાજળ ભરી લો. ભક્તો, તમે બજારમાંથી સરળતાથી મેળવી શકો છો. ગંગાજળ ભરી લીધા પછી એમાં એક ચમચી સફેદ મીઠું નાખો. ધ્યાન રાખજો કે ગ્લાસ કાચનો જ હોવો જોઈએ. આ પર લાલ કપડું ઢાંકી દેવાનું છે અને લાલ કપડાની આગળથી બાંધી લેવાનું છે. હવે આ ગ્લાસને તમારા રૂમમાં જ્યાં તમે વધુ સમય વિતાવો છો ત્યાં કોઈ પણ દિશામાં મૂકી દેજો. પ્રિય ભક્તો, માત્ર આટલું જ કરવાથી પંદર દિવસ પછી પણ એ પાણી બદલી દેજો અને એક ચમચી મીઠું ફરીથી નાખી દેજો. જો તમે આ ઉપાય ગુરુવારે શરૂ કરો છો અને દરેક પંદર દિવસ પછી એ પાણી બદલો, તેમાં મીઠું નાખતા રહેશો તો માનો કે તમારા પર જે કોઈ દોષ હશે કે જે કોઈ તકલીફ હશે ભક્તો, જેના કારણે તમારી મહેનતનું પરિણામ મળતું નથી, એ દોષ પણ દૂર થઈ જશે અને હવે તમારા જીવનમાં તમે ખૂબ જ ઉન્નતિ કરશો. તો મિત્રો, આ મીઠાનો ઉપાય તમે એકવાર જરૂર કરજો. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.